Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 29 મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2500 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
51
5350 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 99091 23428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
52 2000 52 52
5293 રૂપિયા સુપરમાલ.
કોણ કે કલર આમ તેલ હા એમ આવું ન કહેતા કોઈ.
5050.
તને કે છે છોકરા, હું તને કેટલી વાર કહું છું.
51, 1, 2, 3, 4, 5, 32, 51, 32, 33, 32, 38, 39, 40, 45, 50, 52, 50, 58, 59, લક્ષ સુધી.
5159 રૂપિયા મીડિયમ માલ. જીરુવાળા ખેડૂત હીરો બાખલવડ ગામના.
આમાં લખો પરવીનભાઈ બાપા.
1, 2, 3, 4, 3, 52 3, 4, 5, 8, 9, 12, 14, 18, 20, 22, 23, 26, 30, 32, 34, 40, 50, 50, 52, 60, 62, 60, 52, 60, 61, 62, 63, 64, 65, 70, 80.
આ એક બાસ્કુ લઈ લઈએ.
હાલ ભાઈ, એના 5000 બાસ્કો.
5100 ને કેટલા છે? 5100.
5150 અંબિકા.
5280 રૂપિયા સુપરમાલ. જીરુવાળા ખેડૂત પરવીનભાઈ બાખલવડ ગામના.
5 1 2, 4, 5, 6, 7, 8, 9, 10, 52, 60, 70, 85, 85, 51, 52, 51, 2, 4, 8, 12, 14, 18, 20, 30, 34, 50, 52, 60, 62, 51, 62,
5162 રૂપિયા મીડિયમ માલ.
5100 આના. 51 માર્ક શુક્લા 51 તારે 51 પાકા થઈ છે 5100 2, 4, 35, 40, 50, 52, 60, 70, 60, 51 60માં 52, 70, 85, 85, 52, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 23, 32, ભૈલા 40, 42, 44, 50, 48, 50, 52, 50માં કોઈ 51, 52, 51, 52 57, 58, 52, 58, 60, 62, 70, 72, 77, 78, 80, 52, 80માં. 5000 આના છે.
5280 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર 4800 રૂપિયાથી લઈને 5350 રૂપિયા સુધી ચાલી રહ્યા છે.